ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે પહોંચ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રીએ જે રીતનો વિનાશ વેર્યો છે, એ વિનાશની તારાજીની જે પરિસ્થિતિ સર્જાઈ છે એ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે, ચિતાર મેળવવા માટે પહોંચ્યા છે. વડોદરાથી આ સીધા દ્રશ્યો તમે લાઈવ જોઈ રહ્યા છો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે વડોદરા ખાતે છે. વડોદરામાં જે પરિસ્થિતિ થઈ છે પરિસ્થિતિનો ચિતાર મેળવશે, તાગ મેળવશે અને સાથે જ જે સ્વચ્છતા છે એ સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાશે. મુખ્યમંત્રીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પાસેથી વડોદરામાં જે નુકસાની થઈ છે એ નુકસાનીનો રિપોર્ટ માંગ્યો છે. એટલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા ખાતે પહોંચ્યા છે અને વડોદરા ખાતેથી આ નિરીક્ષણ કરવામાં આવશે. પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે અને કેટલી નુકસાની થઈ છે, ક્યાં કેટલી તારાજી થઈ છે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને મુખ્યમંત્રીને આ સમગ્ર પરિસ્થિતિનો ચિતાર સોંપવામાં આવશે. અત્યારે તમે સીધા વડોદરાથી આ દ્રશ્યો જોઈ રહ્યા છો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરા પહોંચી ચૂક્યા છે. વડોદરામાં જે પરિસ્થિતિ સર્જાઈ છે, વિશ્વામિત્રીના પાણી છેલ્લા ચાર દિવસથી વડોદરા શહેરમાં હતા. ધીરે ધીરે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ પાણી ઓસરતાની સાથે જ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ ખૂબ જ નુકસાનીના છે, ખૂબ જ તારાજીના છે. દુકાનોમાં પાણી ઘૂસેલા હતા, લોકોનું ફર્નિચર નષ્ટ થઈ ગયું છે, જે અનાજ સહિતનો સામાન હતો એ સામાન નષ્ટ થઈ ગયો છે. તો જે રહેણાંક વિસ્તારમાં પાણી ભરાયેલું હતું એ રહેણાંક વિસ્તારમાં પણ તમામ જે ઘરવખરી છે એ વરસાદી પાણીમાં નષ્ટ થઈ ગઈ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે વડોદરા ખાતે પહોંચ્યા છે. વડોદરા ખાતેથી સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવશે. સાથે સાથે વડોદરાવાસીઓને એક ભય પણ છે કે જે આ પૂરના પાણી હતા તેના કારણે રોગચાળો ન ફાટી નીકળે, એટલે કઈ રીતે હવે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવશે તેને લઈને પણ ચર્ચા વિચારણાઓ થશે. ગઈકાલે ઋષિકેશ પટેલ અને મંત્રી જગદીશ પંચાલ પણ વડોદરા ખાતે પહોંચ્યા હતા અને વડોદરાની જે સમગ્ર પરિસ્થિતિ છે તેનું નિરીક્ષણ કર્યું હતું. આજે મુખ્યમંત્રીએ તેમને પણ બોલાવ્યા હતા, તેમની સાથે પણ બેઠક કરી હતી અને તેમની પાસેથી વડોદરાની જે સ્થિતિ છે તેનો રિપોર્ટ મેળવ્યો હતો. અત્યારે વડોદરાથી આ સીધા જ દ્રશ્યો, એક્સક્લુઝિવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે વડોદરા ખાતે પહોંચી ચૂક્યા છે, તેમની સાથે પોલીસનો કાફલો પણ છે. અત્યારે વડોદરામાં સમગ્ર જે સ્થિતિ છે એ સ્થિતિનો ચિતાર મેળવશે, તાગ મેળવશે, કારણ કે વડોદરામાં ખૂબ જ નુકસાની થઈ છે, ખૂબ જ તારાજી થઈ છે. છેલ્લા ચાર દિવસથી વિશ્વામિત્રીના પાણી વડોદરા શહેરમાં ફરી વળ્યા હતા. વડોદરાનો કોઈ વિસ્તાર બાકાત નથી રહ્યો કે જ્યાં વરસાદી પાણી ન ફર્યા હોય, વિશ્વામિત્રીના પાણી ન ફરી વળ્યા હોય. અનેક વિસ્તારમાંથી એ જ પરિસ્થિતિ સર્જાઈ છે, અનેક વિસ્તારમાંથી એ જ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાહનો તણાયા, કાર પાણીમાં ડૂબી ગયેલી હતી. હવે જેમ જેમ પાણી ઓસરી રહ્યા છે તેમ તેમ નુકસાની, ગંદકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વડોદરાવાસીઓની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે, કારણ કે ચાર દિવસથી વડોદરાવાસીઓ પાણીમાં હતા અને હવે તારાજી, મુશ્કેલી, અનેક જે રહેણાંક વિસ્તાર છે વિસ્તારોમાં એક એક માળ સુધીના પાણી પણ ફરી વળ્યા હતા. લોકોના ઘરના ઘર ડૂબી જાય એટલા પાણી ભરાયેલા હતા, તો ઘર વખરી આખી જ નષ્ટ થઈ ગઈ છે. ઘરમાં જે ફર્નિચર હતું, ફ્રીજ સહિતની જે વસ્તુઓ હતી, બેડ, સોફા, તમામ વસ્તુ પાણીમાં નષ્ટ થઈ ગયું છે. તો જે દુકાન ચાલકો હતા, જે વેપારીઓ હતા, તેમની દુકાનમાં જે સામાન રાખવામાં આવ્યો હતો એ સામાન બધો જ નષ્ટ થઈ ગયો છે, પૂરના પાણીમાં પલળી ગયો છે. તેમનું ફર્નિચર, તેમનું ફ્રીજ સહિતની જે વસ્તુઓ દુકાનમાં રાખવામાં આવેલી હતી, સાથે જ દુકાનમાં તેમનો જે વેચાણ માટેનો સામાન હતો એ વેચાણ માટેનો સામાન પણ નષ્ટ થઈ ગયો છે. વેપારીને પાંચ લાખથી લઈને પંદર લાખ સુધીનું નુકસાન થયું છે. અત્યારે તમે દ્રશ્યો સીધા વડોદરાથી જોઈ રહ્યા છો. વડોદરામાં જે લોકો છે તેમની હાલત ખૂબ જ કફોડી થઈ ગઈ છે. એ હાલતનું જે નિરીક્ષણ કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અત્યારે વડોદરા ખાતે પહોંચ્યા છે. વડોદરાથી આ સીધા લાઈવ દ્રશ્યો, એક્સક્લુઝિવ દ્રશ્યો ઝી ચોવીસ કલાક તમારા સુધી પહોંચાડી રહ્યું છે. રાજ્યભરમાં વરસાદના કારણે ખૂબ જ કફોડી હાલત થઈ છે. છેલ્લા ચાર દિવસથી રાજ્યનો કોઈ વિસ્તાર બાકાત નથી રહ્યો વરસાદમાં. ત્યારે ઝી ચોવીસ કલાક પણ સતત તમારા સુધી તમામે તમામ અપડેટ્સ પહોંચાડી રહ્યું છે, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પહોંચાડી રહ્યું છે. વરસાદના કારણે જે તારાજી થઈ છે, અનેક લોકો કે જેનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, કેટલાક લોકોએ જીવ ગુમાવ્યો છે. અત્યારે રાજ્યમાં નવસોથી વધારે રસ્તાઓ બંધ છે, સાતસોથી વધારે રસ્તાઓ ગ્રામ પંચાયત હસ્તકના બંધ છે. ત્યારે ઝી ચોવીસ કલાક પણ તમારા સુધી તમામ અપડેટ્સ પહોંચાડી રહ્યું છે. અત્યારે વડોદરાથી આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. વધુ માહિતી મેળવીએ, આપણી સાથે સંવાદદાતા રવિ અગ્રવાલ લાઈવ જોડાઈ ગયા છે. રવિ, વિશ્વામિત્રીના પાણી વડોદરામાં ઘૂસી ગયા અને વડોદરામાં ભારે નુકસાની કરી છે, વડોદરામાં ભારે તારાજી વેરી છે અને આ તારાજીના તાગ મેળવવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાલમાં વડોદરા ખાતે પહોંચી રહ્યા છે. હાલમાં વડોદરામાંથી શું માહિતી સામે આવી રહી છે અને ત્યાં શું માહોલ છે હમણાં?
બિલકુલ, તારાજીના તાગ મેળવવા માટે જે હર્ષ સંઘવી છે તે વડોદરા આવી રહ્યા છે. હું તમને જે દ્રશ્ય છે તે હર્ષ સંઘવીના જે તમને બતાવી રહ્યો છું કઈ રીતના હર્ષ સંઘવી વડોદરાના city command and control centre ખાતે પહોંચ્યા છે અને ત્યાં જે આખી પરિસ્થિતિનો જે તાગ મેળવવાના છે. હાલમાં જે દ્રશ્ય બતાવી રહ્યો છું તે ગૃહ રાજ્યમંત્રીના છે કે જે આપ જોઈ શકો છો કે કઈ રીતના તેઓ અહીંયા જે છે તે પરિસ્થિતિનો તાગ મેળવવા માટે આવ્યા છે. તેમની સાથે વિધાનસભાના દંડક સહિત તમામ જે વડોદરાના પદાધિકારીઓ છે, હોદ્દેદારો, અધિકારીઓ તે ઉપસ્થિત છે. વડોદરાના તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓને પણ તેમને અહીંયા જે છે તે બોલાવ્યા છે. અહીંયા હાલમાં તમે જોઈ શકો છો કે કઈ રીતના Harsh Sanghavi city command and control centre જે છે તેની મુલાકાત લેવા માટે જે અંદર જે છે તે પહોંચ્યા છે. હું તમને અહીંયા નથી દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે કઈ રીતના અંદર સીસી સેન્ટર છે તે સીસી સેન્ટરમાં તેઓ જે છે તે અહીંયા જે છે તે મુલાકાત લઈ રહ્યા છે. હાલમાં જે રીતના વાત કરવામાં આવે તો હર્ષ સંઘવી જે છે તે હર્ષ સંઘવી.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે. વડોદરામાં પૂર તારાજીનો તાગ મેળવશે ગૃહ રાજ્યમંત્રી.